તમારા નામથી કહીશ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભા, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. કેમ છો બધા, મજામાં ને? આ વર્ષે હું મારા ખાસ સાથી પાસે એક કામ માટે આવ્યો છું, તો કરશો ને કામ? આ વર્ષે હું ચૂંટણીમાં ઊભો છું તો તમારે બધાને મને ખોબડા ભરી ભરીને મત આપવાના છે અને આ માટે મને તમારા મતની જરૂર છે, તો આપશો ને મત? પ્રાર્થનામાં વિશ્વાસ, હૃદયે ઈમાન રાખું છું. પ્રાર્થનામાં વિશ્વાસ, હૃદયે ઈમાન રાખું છું. વતનની શાન કાજે જાન તૈયાર રાખું છું. વતનની શાન કાજે જાન તૈયાર રાખું છું. માત્ર આંખોને જોઈ ના કરો અર્થઘટન, માત્ર આંખોને જોઈ ના કરો અર્થઘટન. વિદ્યા ભક્ત છું, હૃદયમાં ખારવા સ્કૂલ રાખું છું. વિદ્યા ભક્ત છું, હૃદયમાં ખારવા સ્કૂલ રાખું છું. અરે સાથી મિત્રો, જો હું વિજય બનીશ તો પરેશને રજૂઆત કરીશ કે તે આપણી સ્કૂલમાં અત્યારે 16 કોમ્પ્યુટર છે ને, તેના બદલે 32 કોમ્પ્યુટર લાવી દે. આથી વધારે ને વધારે બાળકો કોમ્પ્યુટર ચલાવી શકે. અરે સાથી મિત્રો, જો હું વિજય બનીશ તો પરેશને રજૂઆત કરીશ કે તે ગુજરાતનો નહીં પણ અમેરિકાનો પ્રવાસ કરાવે. આવશે ને અમેરિકા? તો મને વિજય બનાવવો પડશે. પણ પ્રવાસમાં જવા માટે બસ તો જોઈએ ને. તો જો હું વિજય બનીશ તો બધા તમારા વાલીઓ પાસેથી ફાળો ઉઘરાવીને બસની રજૂઆત કરીશ. અરે સાથી મિત્રો, જો હું વિજય બનીશ તો તમારું વ્યસન ઓછું નહીં પણ સાવ બંધ જ કરાવી દઈશ. અરે સાથી મિત્રો, જો મને તો મારું તો એક જ સપનું છે કે આપણી સ્કૂલના બાળકો રાજ્ય કક્ષાએ જઈને પ્રથમ નંબર પ્રાપ્ત કરે. મને તો આ સ્કૂલ માટે રાત દિવસ કામ કરવું છે. તમે મને શાળાના સમય પછી ફોન કરો ને તો પણ હું દોડતો આવીશ. અરે સાથી મિત્રો, જો હું વિજય બનીશ તો બધાને આશીર્વાદ હોટલમાં જમવા લઈ જઈશ. આવું છે ને આશીર્વાદ હોટલમાં જમવા? તો મને વિજય બનાવવો પડશે. તમે મને મત દેશો ને તો જ આ થશે, નકર નહીં થાય. અરે સાથી મિત્રો, જો હું વિજય બનીશ તો બધા જ ક્લાસરૂમમાં માઇક સિસ્ટમ લગાવી દઈશ, તેથી પરેશને કોઈ પણ વ્યક્તિને બોલાવવા હોય તો તે ત્યાં ઓફિસમાં બેઠા બેઠા પણ બોલાવી શકે છે. અને કોઈ બાળક બીમાર હોય તો તેના વાલી તેડવા આવ્યા હોય ને, તો પણ તે ખરેખર ઓફિસમાં બેઠા બેઠા પણ બોલાવી શકે. અરે સાથી મિત્રો, ઉનાળામાં શેડ નીચે ગરમી થાય છે ને, તો હું શેડ નીચે પંખા લગાવી દઈશ અને ક્લાસરૂમમાં એસી લગાવી દઈશ. અરે સાથી મિત્રો, જો હું વિજય બનીશ તો ગેટ પાસે જે પાણી ભરાય છે ને, તે હું સરપંચ પાસે કહેવા તમારા વાલીઓને મોકલીશ અને તમારા આરોગ્યનું પણ ધ્યાન રાખીશ. અરે સાથી મિત્રો, આપણે ભણતર સાથે રમત પણ જોઈએ, તો હું આપણા વર્ગ શિક્ષકને રજૂઆત કરીશ કે તે અઠવાડિયામાં બે વાર બે વાર રમાડવાનો પીરિયડ છે. सिर्फ काम, सिर्फ नहीं बैठना मुझे, सिर्फ नहीं बैठना मुझे, करना है कुछ काम, करना है कुछ काम। जो कल करने वाला था, वो सब कुछ मैं आज करने वाला हूँ। जो कल करने वाला था, वो सब कुछ मैं आज करने वाला हूँ। इस स्कूल पर हुकूमत करने की तमन्ना नहीं है मेरी, इस स्कूल पर हुकूमत करने की तमन्ना नहीं है मेरी। मुझे तो बच्चों के दिल में राज करना है, मुझे तो बच्चों के दिल में राज करना है। તમારો બધાનો કિંમતી વોટ મને જ દેજો. એક, દો, તીન, ચાર, ભૈયા કા જય જયકાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.